જય માતાજી મિત્રો મિત્રો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે ગાડી જોઈ રહ્યા છો skoda કંપનીની skoda Rapid ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં skoda Rapid વેચવાની છે. ડીઝલ એન્જિન ગાડી બે હજાર પંદરને પાંચમા મહિનાના મોડલની skoda Rapid જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ skoda Rapid વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેમજ ગાડીવાળા ભાઈનો નંબર, તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં જો મિત્રો તમે આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે અને વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે જો skoda Rapid ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો skoda Rapid તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ડીઝલ એન્જિન ગાડી છે. વર્ઝન વિશે વાત કરી દઉં તો ઇલેઝન બ્લેક એડિશનમાં વર્ઝન જોવા મળી રહેશે. ઓટો ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ડીઝલ એન્જિન ગાડી, વ્હાઇટ કલરમાં ગાડી તમે જોઈ રહ્યા છો. બે હજાર પંદરનું મોડલ છે. વન ઓનર ગાડી, ગાડીનો ફૂલ વીમો ચાલુ છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દો તો skoda Rapid ગાડીના માલિકનો નંબર તમે જે આ વીડિયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને માલિકનો નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. અત્યાર સુધીમાં આ ગાડી છોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. ગાડીના બધા જ ટાયર નવા બ્રાન્ડ ન્યૂ ટાયર નાખેલ છે. તેમજ આ ગાડીની સર્વિસ પેકેજ બે હજાર પચીસ સુધીની છે. ફૂલ જવાબદારી સાથે આ skoda Rapid વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો skoda Rapid ગાડીની કિંમત પાંચ લાખ ને પચાસ હજાર રાખેલી છે. કિંમત અંદાજિત છે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વીડિયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી.